બાબારી મિત્રો, તો અત્યારે રાતે કેમ્પમાં રોકાણ હતા, રોકાઈ કરી અને અત્યારે 2 વાગે નીકળી ગયા છે ચાલવા માટે. તો અહીંયાથી આપણે લુણી નદી થોડી દૂર છે, તો ત્યાં સુધી આપણે ચાલીને જવું પડશે. તો અહીંયાથી રોકાણ કર્યું રાતે, તો અત્યારે રોકાણ કરીને હવે નીકળ્યા છીએ આગળ. તો ચલો હવે આગળનું બતાવું. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો અને કમેન્ટમાં જય બાબારી લખી દેજો. ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે આગળનું બતાવું. તો અત્યારે બ્લોગ 6 વાગે અપલોડ થઈ જશે, તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા હાલનો બ્લોગને મળતા રહેશે. તો આગળનો નજારો બતાવું, બ્લોગમાં એન્ડ સુધી જોડાયા રહેજો. જોઈ શકો છો, જોઈને ચાલુ, રસ્તામાં ગાવડા બહુ છે અને ટ્રકો પણ બહુ ચાલે છે, તો જોઈને ચાલુ. તો અત્યારમાં રનિંગ કરવું એટલું સારું. તમે 2 વાગે ઉઠી ગયા હતા, 2 વાગે ઉઠીને ચાલવાનું ચાલુ કર્યું છે. તો કમેન્ટમાં જય બાબા મિત્રો લખી દેજો. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અંધારું છે એટલે થોડું આ ટાઈપનું આવશે, તો એડજસ્ટ થશે. ચલો તો આગળનો કટ બતાવું મિત્રો. તો જય બાબારી મિત્રો, તો અત્યારે કોને નદીના બ્રિજ ઉપર ચાલી રહ્યા છે. 5થી 6 કિલોમીટર જેટલું દૂર છે, પણ આટલા નાઇટમાં તો નીકળી જાય, પણ દાડે ખેંચવું બહુ મુશ્કેલ છે. તો ધીરે ધીરે ખેંચે. નાઇટમાં તો હાલ 3 વાગ્યા છે, દાડો ઉગતે ઉગતે પૂરું થઈ જશે. તો જોઈએ હવે કેવો રસ્તો છે. લોબી પટ્ટી છે એટલે વાર તો લાગશે. જય બાબારી મિત્રો, તો અત્યારે નાઇટના હેડેલા 2 વાગ્યાના, તો હવે લુણી નદી કને પોકવા આવ્યા છીએ. ધીરે ધીરે ચાલી રહ્યા, 2 સાલ તરફ વિહમો કરી અને આગળ ચાલી રહ્યા છીએ. તો હવે લુણી નદી નજીક જ છે, ઘણી સેટી નથી. તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો ને ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો રી. તો આવા અલગ ટાઈપના બ્લોગ્સ તમને મળતા રહેશે. તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો, આગળ નજારો પણ બતાવીએ. અને તો પાછળ શિવા કેમ્પ પણ આવી રહ્યો છે. તો ચલો તો આગળ મળીએ.
હે હલકારો ગાય બીજ ભરવા ranuja. લુણી નદી અહીંયા કેટલી દૂર હશે હવે? કેટલા કિલોમીટર? તો અહીંયાથી લુણી નદી હજી 2 કિલોમીટર જેવી દૂર છે. તો ત્યાંનો નજારો બતાવીએ, તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો.
જય હિન્દ, જય ભારત.
તો કમેન્ટમાં જય બાબારી લખી દેજો.
અમારા જૂતા પગ મોકળા છે.
હવે કરો હાય. જય બાબારી,
આખી ગેંગનો.
જય બાબારી. કેટલો થાક લાગ્યો હતા કાકા?
કાંઈ લાગ્યા નથી.
એવું?
હા, આ લોણી આવી જવા છે.
લુણી નદી કેટલી દૂર છે હવે? એવું એમ?
હા, મોજ.
મોજ તો હવે લુણી નદી આવી ગયા છીએ, એનો કટ બતાવશું. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો અને ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો રે, અને કમેન્ટમાં જય બાબારી લખી દેજો. તો જય માતાજી મિત્રો, અત્યારે વરસાદ બરાબરનો ચડ્યો છે, જોઈ શકો બરાબરનો પડવાનો છે અત્યારે. અને હવે લુણી નદી નજીકમાં જ છે, તો એન્ડ સુધી જોડાઈ રહેજો. તો આગળનો નજારો બતાવીએ હવે. તો વરસાદ એકદમ ફૂલ ચડી ગયો છે. તો આગળ લુણી નદી આવે છે ને વરસાદ ચાલુ પણ થઈ ગયો, સોટા આવેલા છે. તો આગળનું લુક બતાવવાનું છે, જોઈ શકો વરસાદ બરાબરનો ચડ્યો છે. તો ચેનલ પર નવા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટમાં જય બાબારી લખી દેજો.
અરે અરે, થોડી રીલ ઉતારું. આવો તો કહું ઉતારો લારે લારે ઉતારી લારે પેલા કામ આવે.
તો જય બાબારી.
જેવું તેવું થઈ બે ક્યાં નથી મિલા.
શિયા મેં નહીં મેજા. તો ભરપૂર જંગલ જ છે, રણ છે, રણમાં જંગલ છે. તો ખતરનાક વરસાદ ચડ્યો છે, આરો પડશે તો નુળી.
બહુ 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 સારા વરસાદ.
તો કેટલા છે નદી હવે?
નદી બસ હવે 1-2 કિલોમીટર જેવું છે.
2 કિલોમીટર કી છે, પણ 10 મીટરમાં આવી જાય રી. તો ભર ઓયથી હું હેડેલો, આ પહેલી વાર હેડે એટલે એમ ખબર નહીં. તો બ્લોકમાં એન્ડ સાથે જોડાઈ રહેજો. તો આગળનો નજારો બતાવવાનો બાકી છે હજી. નદી બંને કોઠે જઈ રહી છે, તો વિડીયો બંધ ના કરતા. જોઈ શકો કેટલી પબ્લિક આવે ચાલતી. ખતરનાક નજારો છે. વરસાદ થોડો થોડો સોટા ચાલુ છે, જોઈ શકો છો. જો સમય મળી ગયા છે આપણે પવનબાના. ભરપૂર જંગલ જ છે, જોઈ શકો છો. તો ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રેનકોટ લઈ લીધો છે. વરસાદ ચાલુ થવાનો તૈયારી છે, કારણ કે દેખી શકો કેટલો વરસાદ ચડ્યો છે. તો ચલો આગળનો નજારો આગળ જઈને બતાવું. લીધું થોડી
ફૂલ માહોલ છે.
તો લુણી નદી થોડીક જ નજર છે. તો હવે એન્ડ સુધી જોડાય છો. ભરપૂર જંગલમાં ચાલી રહ્યા છે.
ગાય પણ થઈ રહી છે.
અહીંયા ગાયો પણ ચડી રહી છે.
ગાયને સારો સારો મળી જાય છે ફરવા.
હા,
2 કલાક રેવા આવે.
બે કલરનો રોડ છે હવે, પણ પીળો ને ધોળો.
ભગવાન કર રમા.
હવાલ ભાઈ ગમે ભાઈ.
પેલી છોકરી ના
અરે રમો રમો, ચોકલેટ આલે રમો.
ચોકલેટ પડી છે.
ના કાગળ પડી જાય ચાલો વાળા.
લે એક જ જો, એક જ.
તો અહીંયાથી ચાલો તો છોકરાને ચોકલેટ કે કેળા બેળા હાલતા રહેજો, કારણ કે અમને બહુ આશા હોય કે આ લોકો કોક આપશે.
જબર રમે લે રમાવડું કા મોટી મોટી થોડી રમે હારી.
તો અહીંયા કેમ્પ આવી ગયો છે અને એક પેલું તૂટી જાય એમ મારું
આવે છે. બાબુ આવો લાગત મંગવા, બહુ લાગત મંગવા હારો પડે.
બાબુ. સેવા કેમ્પ અહીંયા આવી ગયો છે.
તો ફૂલ સુવિધા તમારા બાબાની ફૂલ હો.
હા, તો લુણી નદી આવી ગઈ છે, તો હવે આપણે એનો પણ નજારો બતાવી દઈએ.
રહાણમાં કેમ આવશે રે?
શું હરસન આ છે સેવા કેમ્પ.
સમૂહ સમૂહ સમૂહનો સમૂહ.
સમૂહ હમો હમો હમોનો કેમ્પ છે.
અહીંયા રહેવાની, નાવા ધોવાની, લેટરીન બટરીન
એની બધી સુવિધા અહીંયા મળી રહેશે.
નહીં યાર કઈ
મોરી મોરી કોમેડી આગળ છે, કોમેડી આગળ છે.
આવો છો બુડો આવો સાઈડ પર.
વગાડો,
આયો આયો.
વગાડ પાવડિયા,
હા, આઈ આઈ.
આઈ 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 આઈ.
મોગી નીકળી.
વગાડ વગાડ.
પાવળિયા પડી ગયા કેમેરામેન નહીં. ફોકસ કર. મોગી આઈ. ના, મોગી છે.
મારે કારણ જાય છે.
આગળ તો પાડી ગયા. હા, હે માઇક કાઢો ને. હેડ દુરા, હું હું વગાડ છે.
હેડ ઓય સાઈડ પર તો. વાહ, પડકે છે.
હું હેડ દુરા દાબી
જીતી લાવી. જીતી જીતી. મારો હારું.
વગાડો, વગાડો, બ્લેક બ્લેક વગાડો વગાડો, ડેકલું વગાડો.
એ દૂધ નહીં, દોડી તૂટી ગઈ છે.
હું મૂડો આવે કે આગળ એ આગળ તો મૂડો આવે, મૂડો મૂડો વાળી લાય આગળ તું. આગળ તું આઈ.
છોકરી કાઢવા છે.
ને આકળી ગયો આટલે આવતા. તો લુણી નદીની વાટ જોઈ રહ્યા હતા, તો એ હવે આવી ગઈ છે. જોઈ શકો ધોરા કેવડા મોટા મોટા છે. અમે અહીંથી હેડ્યા. નદી ચાલુ પાણી?
સારું જશે બસ બધી ગયા.
હા, ચાલુ છે એટલે ઉપરથી હેડે. તો અહીંયાથી પણ આગળ નીકળ્યા છે, પણ અત્યારે પાણી ચાલુ છે તો ઉપરથી નહીં જવું પડશે, રસ્તો અંદર જવાનો છે. તો આમાં કા ફરીને 1 કિલોમીટર જેવું હશે, 1-2 કિલોમીટર જેવું.
રસ્તો બતાવે કે
તો આ રસ્તાથી પહેલાં જવરાય છે, પણ અહીંયા પાણી આવ્યું છે તો બંધ છે.
પાણી ચાલુ છે, પબ્લિક આ બાજુ ચલ રહી है.
પબ્લિક બધી આ મકા ચાલુ છે એટલે પાણી ચાલુ જ છે.
આગળ જાકે બતાતા હું.
તો આગળ ઉપરથી બતાવો કે પાણી ચાલુ છે કે નથી ચાલુ. એન્ડ સુધી જોડાઈ રહેજો.
થોડા બતા થોડા થોડા
જોઈ શકો તોરા જેવડા જેવડા છે. આગળ આમથી પણ મોટા મોટા તોરા છે, એ પણ બતાવીએ.
હાલ બંધ
આવી ગયો તો અહીંયા આગળ નજીક
હાલ કેટલે પહોંચે
જબર હેડે. તો નદીમાં આવી ગયા છે, ઉપર જઈને બતાવીએ પાણી ચાલુ છે કે નથી ચાલુ. તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો. ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈ શકો નજારો રાજસ્થાનનો. તો આ છે ઉપર જવાનો રસ્તો, એકદમ ઢાળ છે ઉપર ચડવાનો. કેટલી પબ્લિક ઉપર ચાલી રહી છે. તો એન્ડ સુધી જોડાયા રહો. આગળનો નજારો બતાવું કે નદીમાં પાણી આવ્યું કે નથી આવ્યું.
ચાલુ નદી કે
નદીમાં પાણી ચાલુ છે. અહીંયાથી અહીંયા નીકળાય રસ્તો,
પાણી જાય તો બંધ કરવામાં આવ્યું.
સારી બતાવ્યો આજે.
ગાડી આવે રહી.
તો નદીમાં પાણી ચાલુ છે તો રસ્તો બદલવો પડ્યો. જોઈ શકો કેટલું પાણી છે, પાણી ચાલુ જ છે. તો એટલા પાણીમાં ચલવરાય ના, એટલે ફરીને ચાલુ છે. એ જોઈ શકો નજારો દેખો ખાલી અહીંયાથી કેટલો સુંદર નજારો છે. તો જોઈએ અંદર જવરાય કે નહીં જવરાતું. તો પાણી આવી ગયું છે નદીમાં, તો હળો ઓટો મારતા આવીએ. જોઈ શકો નદીમાં પાણી ચાલુ જ છે. નીચે જોવા આવું હે? જોવા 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 અને ઈએ જઈને જોવરાય.
આ હવે ઈ નહીં દેખાતી.
તો પાણી ચાલુ જ છે નદીમાં અત્યારે.
વાગે છે. એ આ બાજુ પગથિયો હા ઉતરવા માટે.
એ તો નહીં જાવ રખડવા.
જોઈ શકો નદીમાં પાણી. જાઓ ક્યાં નીચે? હે
આ પાવડી કો આ અહીં વાવડા.
હેડો.
જો હેડે એવું.
તો ચાલો હવે નીચેથી અંદર જવાનું કોશિશ કરીએ છીએ કે પાણીની કેટલું તાણ બાણ કરે છે કે નથી કરતું. જય બાબારી.
જય બાબારી. आप देख सकते हो
તો અભી નદી ચાલુ જ છે,
बहुत पानी निकल रहा है।
તો ના પાડ્યું છે અંદર ચાલવાનું. તો પાણી વધારના કારણે અંદર ચાલવાનું. તો જોઈએ હવે આગળ કેટલો કિલોમીટર કાપવું પડે છે. તો અમુક લોકો ચાલી રહ્યા છે અંદરથી.
પેલા મારીને લેવી પડશે.
તો ઢાળ બહુ છે.
હા, અને પછી ઓ પાણી તો તમે જુઓ ને ખાલી મોય પડીને હુંહરા નીકળો તો સારું કહેવાય.
કેટલું પાણી જાય રહ્યું? હા, ગાડી આવે રહી, સાઈડમાં રહેજો થોડા.
હો, જય બાબારી બોલતા ચાલતા રહો. હા, એ
તો હારો અંબાજી નો છે.
પકડ બસ પકડ.
તો જોઈ શકો છો ઢોરાન કેટલો ઊંચો તોરો હે.
કાળીએ
હે ટ્રેક્ટર ઊભું એટલા સુધી ચડવું પડે.
મસ્ત હોતી.
જોઈ શકો તોરા રેતના.
Jay babari.
જય બાબારી.
માણસો થાકી ગયા છે.
બધા થાકી ગયા અને તોરો આવ્યો છે મોટો. તો કેટલે અત્યારે આપણે ચડ્યા, આમથી આમ ફરી હેઠ નીચેથી આવ્યા. ટેટા બકરા જોઈ શકો. આ તો ઉપરથી આ ટાઈપનો નજારો લાગે છે ધોરાનો, જોઈ શકો છો કેટલું નીચું છે.
Jay babari.
જય બાબારી.
મોજ આવી ઢાળ ચડવાની, મજા આવી.
મજા આવી ગઈ. તો હજી આપણે ઉપર થોડું જવું પડશે અને ધોરાવર.